ભાઈ, ભાવનગરની આ પ્લેસ ઉપર ડેઈલીના ફર્સ્ટ દસ કસ્ટમરને એકસો ને વીસ રૂપિયા વાળો મસાલા ઢોસો માત્ર એસી રૂપિયામાં આપી દેવાનો છે. અને પ્લેસ તો જોવો ભાઈ, કઈ છે? આપણું સંસ્કાર મંડળ વાળું ઝોરકો. હા ભાઈ હા, તમે પૂછશો કે ઝોરકોમાં ઢોસા ક્યારથી મળવા મળ્યા? તો આપણા અહીંયા સંસ્કાર મંડળના ઝોરકો ઉપર હવે તમને મળી જશે ઢોસા પણ, એ પણ એકદમ જબરદસ્ત ટેસ્ટના. અહીંયાનો મેં ભાઈ રેડ ગોટાળો અને બાહુબલી ટુ ઢોસો ટ્રાય કર્યો. અત્યારે બાહુબલી ટુ ઢોસાની જ મેકિંગ સ્ક્રીન પર શરૂ છે. મેકિંગ જ એટલી ઇન્ટરેસ્ટિંગ છે ને ભાઈ કે ખાવાનું મન થઈ જાય. પછી આપણા ટેબલ ઉપર ભાઈ બધી વસ્તુ આવી ગઈ. એમાં આપણે પહેલા રેડ ગોટાળો આમનો ટ્રાય કર્યો. ખરેખર ભાઈ એક નંબર હતો. રેગ્યુલર ગોટાળો પણ જબરદસ્ત હોય છે, રેડ ગોટાળો તો મેં ભાઈ પહેલી વાર ટ્રાય કર્યો, મજા પડી ગઈ. બાકી સ્પેશિયલી રિકમેન્ડ કરીશ ભાઈ આમનો આ બાહુબલી ટુ ઢોસો, એ તો ટ્રાય કરવાનું ભૂલતા જ નહીં. સાડા સાત વાગ્યાથી આ ઓફર શરૂ થઈ જશે. રામંદ્રથી સંસ્કાર મંડળ બાજુ જતા નિર્મલ પ્લાઝામાં લાસ્ટ શોપ એટલે કે ઝોરકો, બ્રેન્ડ ઓફ ફૂડ લવર્સ.